જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ અનેક વિડીયોમાં કહી ચૂક્યો છું અને આ વિડીયોમાં પણ અવશ્ય કહું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી માં ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે એક સરસ મજાની ગૌશાળા બનાવું છું, જેમાં ખૂબ એટલે ખૂબ તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તો રિક્વેસ્ટ કરું છું, વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને બને એટલો શેર કરજો. કદાચ હું એમ કહું કે તમારાથી કાંઈ દેવાય એવું નથી, પણ તમે કદાચ વિડીયો એવા લોકો સુધી શેર કરશો કે એ લોકોને અવશ્ય મા ગવત્રીના સંતાનો માટે દાન કરવું છે અને યોગ્ય જગ્યા ગોતી રહ્યા છે, તો બિંદાસ બે ધડક ડિસ્પ્લે પર મારો નંબર આપેલો છે. જે વસ્તુ હશે એ તમારી સામે હશે, પડદા પાછળની કોઈ વાત કરતા નથી અને કોઈ દિવસ કરવાની નથી. સત્ય વાત છે અને ભૂલા વગર કહું છું, માત્ર ને માત્ર આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરશો તો પણ એમ કહેવાય કે તમે સેવાના કાર્યમાં સહભાગી બનશો. તમારા આંગળીના ટેરવાથી તમે પુણ્યના ભાગીદાર થઈ શકશો. ખાસ તો આ બંને બળદની અપડેટ આપવું એ પહેલા ફરી પાછો કહું છું, બને ત્યાં સુધીમાં વિડીયોને શેર કરી દો અને યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી જમણી બાજુનો જે બળદ છે એ જૂનું અને જાણીતું નામ સંત સુરા જન્માવતી ધરતી એવું વિજયગીરી બાપુની જે પાલીતાણાથી સગાપરાની ધાર આવેલી છે, વિજયગીરી બાપુની ધાર, એ ધારની સામે આ બળદ અંદાજિત 40 દિવસ થઈ ગયા છે. ટૂંક જ સમય પહેલા આપણને ખબર પડી, એટલે કે 4 દિવસ 5 દિવસ પહેલા આપણને ખબર પડી કે દિનેશભાઈ એક બળદ છે જે એ ઘણા સમયથી અહીંયા રખડે છે. આમ તો કહેવાય ને કે પોતાનું જીવન બીજા માટે જે સમર્પિત કરી દે છે એવો એક આ મા ગવત્રીનો દીકરો, મા ગવત્રીનું સંતાન બળદિયો છે. આ જીવન બીજા માટે લે છે અને ચાલે છેલ્લે વૃદ્ધ એટલે કે ગટપણ આવે છે ત્યારે લોકો એની સાથે ખૂબ એટલે ખૂબ ખોટું કરે છે. આને ખબર નથી પડતી એટલે લોકો આની સાથે આવું કરે છે. પણ મેં આના આગળના વિડીયોમાં કીધું એમ કે ભગવાન કોઈને લાકડી લઈ અને મારવા નથી જતો. હજી આપણી પાસે સમય ઘણો બધો છે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે સુધરવી જ આવી, તો જેથી કરી અને આફતોના ઓળા જે આવે છે ન આવે. હું મારું એવું માનવું છે. અત્યારે લોકો અબોલ જીવો પર એટલો બધો અત્યાચાર કરે છે કે એની કોઈ વાત નહીં. માણસો કેવા કેવા કામ કરે છે, અનેક અબોલ જીવોને એમ કહેવાય કે મારે છે, મારી નાખે છે, દવા આપી દે છે, કૂવામાં નાખી દે, આવા અનેક બનાવો બને છે. શોર્ટ ઝટકાથી મારી મારી અને એમ કહેવાય કે ઠાર ઢાળી દેશે. આવું ન કરવું જોઈએ. ખબર નહીં કેમ માણસ આવું કામ કરે છે. આ જે બળદ છે એ પાલીતાણાથી ટાણા રોડ સગાપરાની ધાર, વિજયગીરી બાપુની ધારની સામે આ બળદ અંદાજિત ઘણા સમયથી રખડતો હતો. આપણને 5 દિવસના કોલ થયો એટલે આપણે તાત્કાલિક બળદ ઉપર ધ્યાન દોર્યું અને તાત્કાલિક બળદને રેસ્ક્યુ કરી અને મા ગવત્રીના સંતાનો માટે જે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે જે ગૌશાળા બનાવું છું ત્યાં લઈ આવ્યો છું. અને પ્રેમ ભાવ અને લાગણીથી અને દાતાશ્રીના સહયોગથી બંને બળદને ખાણ ખવડાવું છું. આ બળદની અપડેટ આપું તો આ બળદ પાલીતાણાથી સોનગઢ રોડ ધોળા કુવાવાળા મેરડીમાંની આગળ કોલેજ આવેલી છે, ત્યાં હું તમને આ દ્રશ્યો બતાવું, તમે જોઈ શકો છો. આ બળદ એમ કહેવાય કે આવા તારમાં એ મોઢું મારી મારી એમ કહેવાય કે પાંદડા તોડતો હતો. વિચાર કરો કે એ જો પાંદડા તોડે છે ત્યાં સોંટ બોટ હોત તો કેવી કન્ડિશન થાત. એટલે વધારે કાંઈ અપડેટ નથી આપતો, ટૂંકમાં બતાવું છું. થાય એટલે હેલ્પ કરજો, થાય તો આ વિડીયોને તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને સોશિયલ મીડિયાના માધ્યમથી માં ગવત્રીના સંતાનો માટે જે ગૌશાળા બનાવું છું એમાં તમારા બધાના સપોર્ટની, તમારા બધાના સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તો ભૂલા વગર આ વિડીયોને સમગ્ર થાય એટલો શેર કરવાનું ચૂકતા નહીં. બાકી તો હરુભરું આવી અને એકવાર શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મુલાકાત લ્યો, જેથી કરી અને તમને ખબર પડે કે દિનેશભાઈ વિડીયોમાં તો મોટી મોટી ફેંકે છે, પણ આજ રિયલી અડી જવું છે તો એકવાર રિયલી આવો, તમે કામકાજ જુઓ, તમને સારું લાગે તો તમારાથી જે કાંઈ થાય મદદ કરજો. મા ગવત્રીના સંતાનો માટે માંગુ છું, ભૂલા વગર કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.